તો કેમ છો મારા કલેજાઓ, મજામાં? એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ Surat એક્વેરિયમમાં, કે જે માછલી ઘર છે. અને તે માછલી ઘર આપણે Surat રેલવે સ્ટેશનથી 7 કિલોમીટર થાય છે. અને આ માછલી ઘરનો ગેટ છે, મારી પાછળ તમે જોઈ શકો છો. અને આપણે અંદર જઈ અને હવે અહીંથી અંદર જવાનું છે અને અંદર જઈને આપણે ટિકિટ લેવાની છે. તો ટિકિટની પ્રાઇસ શું છે તો તમને અંદર જઈને બતાવું. તો મિત્રો, આ ટિકિટ કાઉન્ટર છે, તો આપણે અંદર જઈ અને ટિકિટ લઈ લઈએ. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે અને એક વ્યક્તિની ટિકિટ છે 100 રૂપિયા. અમે બે વ્યક્તિ આવ્યા છીએ તો 200 રૂપિયા છે. અને આ છે એક્વેરિયમ. તો આપણે એન્ટ્રી ગેટ અહીંથી છે, તો આપણે જઈએ અંદર. અંદર જઈને જોઈશું કે કેવી માછલીઓ ને એવું બધું છે. તો જઈએ આપણે અંદર. પહેલાં તો આપણે ગેટની અંદર કરતાં જ આપણને અહીંયા અનોખી માછલી જોવા મળી જશે, કલર કલરની. જો, તો ચાલો આપણે જઈએ હવે અંદર. તો મિત્રો, આપણે થોડાક આગળ આવીએ એટલે આપણને જોવા મળી જાય છે એક મોટું જે ઝીંગો કહેવાય ને, આ એ ઝીંગાનું હાડ પિંજર છે. તમે જો, કવડું હાડ પિંજર છે, બહુ મોટું હાડ પિંજર છે. જો અહીંથી માંડીને ઠેઠ અમ્મે સુધી છે. તમે ખાલી વિચાર કરો કે કવડો ઝીંગો હોય છે. જો, અહીંથી આખું બધા છે. ચાલો તો આપણે હવે અંદર જઈને જોઈએ. અહીંથી આપણે મિત્રો અંદર જવાનું છે. હવે અંદર કેવું છે ને બતાવીએ. આ રીતનો ગેટ ખુલી જાય આપણે જઈએ ત્યારે. ને ગેટની અંદર આવી ગયા છે, ચેકિંગ છે.
200 ગુણ્યા 2 100 રૂપિયા એક જણ.
થોડાક અંદર આવો એટલે આપણે માછલીઓ જોવા મળી જાય છે. જો, આનું નામ છે સ્ટિંગરે. જો અહીં છે સ્ટિંગરે. પછી આવે છે રેડ પેરટ. આ છે રેડ પેરટ. પછી આગળ જાઓ એટલે આવે છે સુબ નકીન. આ માછલીઓ છે સુબ નકીન. જો, પછી ઓસ્કાર. આ છે ઓસ્કાર. અને આ છે સિલ્વર ડોલર. જો, સિલ્વર ડોલર.
બ્લુ મેસર. જો આ છે અલ્બિનો મંગૂર. જો
આ ઝાડવામાં છોટી જો.
જો આ એક ઝાડા ઉપર બેઠી છે. પછી આપણે આગળ જઈએ એટલે આ માછલીઓ છે નત નવી. જો
કોઈ
કોઈ માછલી. પછી આમાં બધા અલગ અલગ પથ્થર હોય, જે પથ્થર આપણે હોય ને દરિયાની અંદર એ. અને આનું નામ કંઈ દેખાતું નથી, પણ જો આ છે સેલ્વિન સિક્લિડ, સેલ્વિન સિક્લિડ. જો ને અહીંથી આગળ હાલો એટલે લેમન ફિલામેન્ટ બાર્બ. આ માછલીનું નામ છે લેમન ફિલામેન્ટ બાર્બ. જો
કાંગરું ના કાંગરું.
આ છે પિંકોબાસ,
આ શું બોલે?
સિલ્વર ટીન કોઈન બાર્બ. જો ને અહીંથી આવો એટલે લોચ છે, આને કહેવાય લોચ માછલી. પછી આ છે જાયન્ટ ગોરામી. જો તમે માછલીનું કદ જો ખાલી, કવડી માછલી છે, બહુ મોટી માછલી. જો આ તો અંદર દરિયા જેવું છે, બહુ મોટું છે.
બહુ જબ્બર છે લા તો.
હે ભાઈ, છે ને પણ
બહુ જબ્બર છે હો ભાઈ. અરે કાંઈ ન ઘટે.
કેટલું જબ્બર. જો
ઝાડવા.
જો મિત્રો, આ કવડું બોક્સ બનાવેલું છે, માં આવી નાની નાની માછલીઓ છે. જો આ માછલીઓનું મોટું ઝુંડ જોવા મળી જશે આપણને. જો આમાં નત નવી રંગબેરંગી માછલીઓ છે. જો અહીંથી આવો એટલે ટાઈગર બાર્બ છે. જો ઝીણી ઝીણી માછલીઓ છે, ટાઈગર બાર્બ. અને આપણે આગળ જતા સેવરમ સિકલેટ છે. જો
ના, છે જોઈએ લાવડા બે બાંધતા હતા.
જો મિત્રો, આ છે પીરાના માછલી, કે જે આપણે પીરાના પિક્ચર જોવામાં આવે છે ને, આ એ માછલી છે પીરાના માછલી. જો આ છે બ્લેક પીરાના અને આ છે વ્હાઈટ પીરાના. જો પાઇક માછલી છે. જો થોડાક આગળ જાઓ એટલે ગોરામી મળી જાય છે આપણને જોવા માટે, કે જે ગોરામી માછલી નીચે આ રીતના દોરા જેવું હોય. જો આ માછલી તો કંઈક અલગ જ છે. જો
નીચેથી ઊંધી હોતી હાલે, ઊંધી હોતી હાલે.
ઊંધી હાલે, રિવિસ ગેર આવે આમાં, રિવિસ ગેર. જો
ઓ
અને આપણે આગળ જતા મળી જશે મોટા માછલા પેંગાસિયસ.
હાય બાપા, એ મગજ મગજની જેમ.
રોય કવડી માછલી છે.
ઓ ઓલી જો
જો મિત્રો, આ છે મોટી માછલી. જો જો આમાં કેટલી મોટી મોટી માછલીઓ મળી જશે જોવા માટે આપણને. જો કવડી માછલી છે અને અંદર પણ બહુ મોટી માછલીઓ છે. જો હા, એક બહુ મોટી માછલી આવે છે.
આ શાક માછલી જેવી છે જો.
હા, આહા.
હા લે, એ ખાવ મોટા મોટી જામ રહી.
અને બધાથી મોટી આપણે અહીંયા અંદર છે. જો આ છે અંદર. મિત્રો, આ બધી હતી મીઠા પાણીની માછલીઓ અને હવે આપણે જવાનું છે ખારા પાણીના માછલીના વિભાગ તરફ જવાનો રસ્તો. મિત્રો, કવડું મોટું છે. જો અહીંયા વૃક્ષ છે.
એટલે કાચબા
જો મિત્રો, કેટલા કાચબા બેઠા છે.
પાણી ભરાય છે. કાચબા કાંઈક અલગ જ છે.
જો આ કાચબા આપણે સામું જોવે છે. જો અડધા કાચબા આમ છે, અડધા કાચબા અહીંયા છે, અડધા કાચબા અહીંયા બેઠા છે. ચાલો આપણે જઈએ આગળ હવે.
સમજી જવું.
Welcome to the Surat Municipal Corporation's
આ છે મિત્રો હોંગ ફિશ.
Aquarium. Kindly pay attention.
આ હોંગ fish જો
For your safety reasons, CCTV cameras are installed at the premises.
four strip Day muzzle.
Maintain silence in the aquarium premises.
જો
Is compulsory.
આ છે મોનો એન્જલ.
અહીંયા તો જો.
અહીંયા મોટી માછલીઓ છે. સેમાં
નથી લાગતી, એક હતી આડી વહી ગયા એની નીચે.
આ બહુ મોટું બનાવેલું. જો મિત્રો, આ છે શાર્ક માછલી. આ શાર્ક માછલીનું બચ્ચું છે.
આયરો શાર્ક પુલ. હા, શાર્ક માછલી છે.
આ બચ્ચું છે, પણ જે આમાં મોટી માછલી હતી તે અત્યારે છે નહીં, તો તમને બતાવો. તો મિત્રો, આપણી ભાષામાં આપણે ઝીંગો કહીએ ને, આ છે હર્મિટ ક્રેબ. જો અહીંયા રહ્યો હર્મિટ ક્રેબ,
મોટો તો અહીંયા હલવાનો છે ઓલી પર. મોટો અહીંયા છે.
મોટો અંદર છે.
જો આયલો આવે, જો આવે, જો આવે, જો આવે છે.
આપણી ભાષામાં આને ઝીંગા કહેવાય ને,
મોટો ઓલી પાસે.
હર્મિટ ક્રેબ ની ભાષામાં હર્મિટ ક્રેબ કહેવાય. આ છે શાર્ક માછલીનું મોટું ફૂલ.
હા, અહીંયા મોટા મોટો અહીંયા છે, જોયો બેઠો છે.
જો આમાં અંદર પણ છે.
બહુ મોટો છે તો બેઠો છે.
આ છે, આને કહેવાય સ્કેટ ફિશ. જે આગળ જાઓ એટલે આપણે પથરા જોવા મળી જશે કે જે દરિયાની અંદર હોય એ પથરા છે. જો અહીંયા બેઠી છે લાયન ફિશ, એક અહીંયા છે. જો સાર્જન્ટ મેજર છે આ.
ઓહો,
થોડાક આગળ આવો એટલે આપણે વિમ્પલ મળી જશે, કે જે ઝીંગો આપણે કહેવાય ને આપણી ભાષામાં ઝીંગો, એ છે આ.
હા હા, એ
જો
મોટા મોટો દરિયો પણ
જો આમાં બધા છે મોટા મોટા.
એની ભાઈ થોડુંક આ બાજુ આવીને મારો ભાઈ.
જો અહીંયા કેટલા આટા મારે છે.
આ નાના નાના છે તો ઓલું મોટું છે, જો આવ્યો, જો આવ્યો.
આ મોટો છે. જો
પગ જો.
જો અહીંયા સ્ટિંગ રે.
નમસ્કાર. સુરત મહાનગરપાલિકાના Jagdishchandra Bose municipal એક્વેરિયમમાં આપનું સ્વાગત છે.
આ dog face puffer, dog face એટલે કૂતરાનું મોઢું હોય એવી માછલી.
કૃપા કરી ધ્યાન આપશો.
જો આ ડોગ ફેસ જ છે.
આપની સુરક્ષા હેતુ આ પરિસરમાં સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે.
થોડાક આગળ જાઓ એટલે
એક્વેરિયમના પરિસરમાં શાંતિ જાળવવી
તો આરામમાં
ગુપ્પર મળી જશે.
અનિવાર્ય છે.
એ ગુપ્પર આની અંદર છે, આરામ ઉપર છે.
આરામમાં છે.
એક્વેરિયમના ગુટખા કે અન્ય કોઈ પણ નશીલા પદાર્થના સેવન પર પ્રતિબંધ છે.
આ છે coral angel, yellow damsel,
એક્વેરિયમના પરિસરમાં કોઈ પણ પ્રકારની ગંદકી કરવી નહીં. કચરાના નિકાલ માટે ડસ્ટબિનનો ઉપયોગ કરવો.
હા, જો ના થોડું લાંબુ છે.
એક્વેરિયમના પરિસરમાં આવેલ માનવ મિલકતને કોઈ પણ પ્રકારનું
spotted eel.
આ કોમડા લાંબા છે એમ
નુકસાન
જો આ
તો
પહોંચાડવું એ સજાપાત્ર ગુનો
સ્પોટેડ ઈલ બહુ લાંબુ છે.
બહુ લાંબુ છે.
બને છે.
ઓલી પા પૂંછડી છે.
જો બહુ લાંબુ છે.
માછલીઓ રાખવામાં આવેલી ટેન્કના કાચની પેનલોને કે અન્ય કોઈ પણ વસ્તુ વડે સ્પર્શ કરવો એ સજાપાત્ર ગુનો બને છે.
જો આમાં અંદર બેઠા છે બધા.
તેથી કોઈએ પણ ટેન્કના કાચને હાથ લગાડવો નહીં.
અહીંયા જા અહીંયા.
આ છે મિત્રો શાર્ક માછલી.
ટેન્કના કાચની સામે આવેલી પાળી ઉપર બેસવાની કે કોઈ પણ ચીજ વસ્તુ મૂકવાની સખત મનાઈ છે.
જો આ છે આપણી શાર્ક માછલી.
કાચબાઓને સ્પર્શ કરવાની કે કોઈ પણ પ્રકારનો ખોરાક આપવાની મનાઈ છે.
વાય વાય વાય.
જો આ ઈલ કવડું છે, એરું જેવું જ આવે. તો
જો બેહી ગયું પાછું.
બહુ મોટું છે. તો મિત્રો આ છે મોટો બીજો બોક્સ, આવી બધી માછલીઓ છે. જો તો મિત્રો હવે આપણે બધું જોઈ લીધું, તો આપણે અહીંથી જઈએ બહાર હવે. તો મિત્રો આપણે આવી ગયા બહાર. હવે માછલીઓ બધી જોઈએ આપણે, બધે આંટો માર્યો.
મજા આવી ગઈ.
કેમ લાગ્યું તમને આમ?
હા, મજા આવે એમ, મજા આવે એવું છે.
એકવાર તમારે આ સુરત એક્વેરિયમની મુલાકાત લેવી જોઈએ, કારણ કે અમે મુલાકાત લીધી તો અમને બહુ જ મજા આવી.
એકવાર આવ્યા જેવું છે.
અને અહીંયા તમને ફરવા માટે ગાર્ડન, જો ચારે બાજુ ગાર્ડન છે, એવું બધું જોવા મળી જાય છે. અને તમે જરૂરથી જરૂર આવજો, અહીંયા બહુ જ મજા આવે એવું છે. શાર્ક માછલી છે, પછી આપણે પીરાના માછલી પણ અહીંયા જોવા મળી જાય છે. તો તમારે એકવાર તો જરૂરથી જરૂર અહીંયા તમારે મુલાકાત લેવી જોઈએ. અમને તો બહુ મજા આવી.
પણ તમે એકવાર આવજો જરૂર અહીંયા, એટલે તમને મજા આવશે.
હા, અને આ બધી માછલીઓ જોઈને અને તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને પછી મળીએ હવે આવતા નવા બ્લોગમાં.
ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ.
હા.